સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે રવિવારે યોજાયેલા મતદાન બાદ આજે મતગણતરી બાદ પરિણામો જાહેર થઈ રહ્યા છે. ત્યારે દેવભૂમિ દ્વારકામાં અઠ્યાવીસ બેઠકવાળી સલાયા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે ફરી બાજી મારી છે. સલાયા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે પંદર બેઠક પર જીત નોંધાવી, જ્યારે આમ આદમી પાર્ટીએ દમદાર પ્રદર્શન કરતા તેર સીટો પર જીતનો પરચમ લહેરાવ્યો, ત્યારે ભાજપ ખાતું ખોલાવી શકી ન હતી. મંત્રી મુળુભાઈ બેરાના વિસ્તારમાં ભાજપના સુપડા સાફ થયા. પરિણામો જાહેર થતા સલાયા ભાજપમાં સન્નાટો છવાયો. નોંધનીય છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ એકમાત્ર બેઠક હશે જ્યાં ભાજપ પોતાનું ખાતું ખોલાવી શકી નથી.
આજે ગુજરાતભરમાં જે નગરપાલિકાઓની ચૂંટણીની મતગણતરી હોય, સલાયા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના અધ્યક્ષ માનનીય શક્તિસિંહ ગોહિલ, વિરોધ પક્ષના નેતા અમિતભાઈની આગેવાનીમાં લડાયેલી આ ચૂંટણીમાં સલાયાની જનતાએ ફરી એકવાર સલાયા નગરપાલિકાની અંદર કોંગ્રેસ પક્ષને શાસન કરવા માટે બહુમતી આપી છે. હું તમામ સલાયા નગરજનો, લડેલા ઉમેદવારો અને જે પક્ષના કાર્યકરોએ આમાં મહેનત કરી છે બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આશા રાખું છું કે આવતા દિવસોમાં ઝડપથી સરકાર ત્યાંનું નોટિફિકેશન બહાર પાડી અને ત્યાં પ્રમુખની અને ઉપપ્રમુખની ચૂંટણીઓ કરે અને અમે જનતાને પણ હૈયાધારણા આપીએ છીએ કે આવતા પાંચ વર્ષ દરમિયાન સલાયાની જનતાની જે અપેક્ષાઓ કોંગ્રેસ પક્ષ તરફ રાખી છે એ અપેક્ષાઓ અમે પૂર્ણ કરશું. અને સલાયાની અંદરના જે કોઈ કામો છે, જ્યાં સ્ટેટ લેવલે, જિલ્લા લેવલે જ્યાં પણ આની રજૂઆત કરવી ઘટે, જેટલા કામ બાકી રહી ગયા છે, આ તકે હું સલાયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અબ્બાસભાઈ ભાયા, કે જેઓ ગત વર્ષમાં સલાયામાં ખૂબ સારા કામ કર્યા હતા, એમની જે કામગીરી છે એને ધ્યાને રાખી અને સલાયાની પ્રજાએ જે ખોબલે ખોબલે મત આપ્યા છે, સ્વર્ગીય અબ્બાસભાઈની આત્માને પણ આજ ખૂબ આનંદ થયો હશે કે એમની અનુપસ્થિતિમાં પણ સલાયાની જનતાએ અમને ખૂબ ખોબલે ભરી ભરીને મત આપ્યા છે. આભાર આપ સૌનો.
પાલિકામાં કેટલી સીટ આવી છે?
પાલિકામાં અમારી પંદર સીટો આવી છે, અઠ્યાવીસની સીટ છે, તેર સીટો છે એની ઉપર આમ આદમી પાર્ટી ચૂંટાણી છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એમઆઈએમ બે પાર્ટી પણ અહીંયા ચૂંટણી લડતી હતી, હાલાકી એમને એક પણ સીટ જીતી નથી.